રમઝાન મુબારક નિમિત્તે સુન્ની દાવત-એ-ઇસ્લામી દ્વારા સમગ્ર કચ્છ જિલ્લામાં રાશન કિટ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
રમઝાન મુબારક નિમિત્તે સુન્ની દાવત-એ-ઇસ્લામી દ્વારા સમગ્ર કચ્છ જિલ્લામાં રાશન કિટ વિતરણ. રમઝાન મુબારકના પવિત્ર મહિનાને ધ્યાનમાં રાખીને સુન્ની દાવત-એ-ઇસ્લામી તરફથી સમગ્ર કચ્છ જિલ્લામાં ગરીબ, જરૂરિયાતમંદ અને મજૂર પરિવારોને સહાય પહોંચાડવાના હેતુથી રમઝાન રાશન કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્ય તારીખ 10 ફેબ્રુઆરી 2026ના રોજ કચ્છના વિવિધ વિસ્તારોમાં સફળતાપૂર્વક અમલમાં મુકાયું. આ અભિયાનની આગેવાની કચ્છ પ્રમુખ હઝરત હાજી ઉસ્માન ગની, હાજી અહમદ, માજી સરપંચ ઇસાક હાસમ અને કેરમ માસ્ટર અસલમભાઈએ સક્રિય રીતે લીધી હતી. તેમની સાથે સુન્ની દાવત ઇસ્લામીના જવાબદારો તેમજ સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સેવા કાર્યને સફળ બનાવ્યું હતું. આ અભિયાન અંતર્ગત ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આવશ્યક ખાદ્ય સામગ્રીથી ભરેલી રમઝાન રાશન કિટ્સ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી, જેથી તેઓ રમઝાનના પવિત્ર મહિનામાં સુખરૂપે રોજા રાખી શકે અને ઘરેલું જરૂરિયાતો પૂર્ણ કરી શકે. સુન્ની દાવત ઇસ્લામી દ્વારા વર્ષોથી માનવ સેવા, ગરીબોની મદદ અને સામાજિક કલ્યાણના અનેક કાર્યો સતત કરવામાં આવી રહ્યા છે. રમઝાન મહિને ભૂખ્યા અને જરૂરિયાતમંદોની સેવા કરવી એ ઇસ્લામની મહત્વપૂર્ણ શિક્ષા છે, જેને આધારે આ સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ માનવતાભર્યા સેવા કાર્ય બદલ સ્થાનિક લોકો દ્વારા પ્રશંસા વ્યક્ત કરવામાં આવી હતી અને સુન્ની દાવત ઇસ્લામીના પ્રયાસોને વ્યાપક આવકાર આપવામાં આવ્યો હતો. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.